નમસ્કાર મિત્રો, જય ગૌ માતા. આજે આપણે વાત કરવાની છે બીજામૃત વિશે. બીજામૃત કેવી રીતના બને, બીજામૃતના શું ફાયદા છે, આ વિશે વિગતે ચર્ચા કરીશું. સૌપ્રથમ દેશી ગાયનું ગોબર, આવું ડિઝાઇનવાળું ચુપાછે ગોબર લેવાનું છે, જે પાંચ કિલોનું માપ હોય છે. ત્યારબાદ આપણે ગૌમૂત્ર લેવાનું છે, ગૌમૂત્ર પાંચ લીટર. ત્યારબાદ આપણે આ ચૂનો લેવાનો છે, ચૂનો છે પચાસ ગ્રામ અને માટી છે આવી રીતના સો સો ગ્રામ આસપાસ. ત્યારબાદ આપણે પાણી, ચોખ્ખું પાણી, આ બધાને વ્યવસ્થિત મિશ્રણ કરવાનું છે. સૌપ્રથમ વીસ લીટર પાણીમાં આપણે આ ગાયનું ગોબર નાખશું. ગાયનું ગોબર છે અહીંયા આપણે બતાવવામાં ઓછો આવે છે, પણ માપ છે એ ફિક્સ હું કહું છું તે જ માપ છે. વીસ લીટર ગાયના ગોબરમાં આવી રીતના પાંચ કિલો દેશી ગાયનું ગોબર, વીસ લીટર પાણીમાં પાંચ કિલો દેશી ગાયનું ગોબર. ત્યારબાદ આવી રીતના રબડી કરી દેવાની મિક્સ વ્યવસ્થિત, સહેજે ગાંઠ કે ન રહે એવી રીતના નિરાતે હાથેથી વ્યવસ્થિત રબડી કરી દેવાની. મારે જરૂરિયાત ઓછી હતી એટલે મેં માપ ઓછું રાખ્યું છે. આપને જે વાત કરું છું તે વીસ લીટર પાણીમાં બનાવવાની વાત છે. તો પાંચ લીટર પાંચ કિલો ગોબર, ત્યારબાદ પાંચ લીટર ગૌમૂત્ર એડ કરી દીધું. ત્યારબાદ પચાસ ગ્રામ આપણે જે આ પડીકીનો ચૂનો આવે છે, આપ જોઈ શકો છો, તે લોકો તમાકુમાં ખાતા હોય છે, તેવો પલાળેલો ચૂનો એ પચાસ ગ્રામનું માપ છે. ત્યારબાદ મુઠ્ઠી માટી એટલે કે સો બસો ગ્રામ આસપાસ માટીનો ઉપયોગ કરવાનો છે. આ બધાને વ્યવસ્થિત મિશ્રણ કરીને ઘડિયાળની દિશામાં હલાવવાનું હોય છે. જો આ મિશ્રણ કરીએ છીએ, મિશ્રણ થઈ ગયા બાદ આવી રીતના લાકડાના દંડિકાથી ઘડિયાળની દિશામાં હલાવવાનું. હલાવવામાં આવી રીતના વ્યવસ્થિત હલાવીને ત્યારબાદ કોથળાથી અથવા કાપડથી ઢાંકી દેવાનું હોય છે અને ચોવીસ કલાક રાખવાનું હોય છે, એટલે બીજામૃત તૈયાર થઈ જાય. પણ ત્યાર પહેલાં એક બે વખત ઘડિયાળની દિશામાં હલાવવાનું લાકડાના દંડીકે. ત્યારબાદ આવી રીતના કોથળો કલતાન કંઈ પણ ઢાંકીને, પ્લાસ્ટિક નહીં, મતલબમાં કોટનનું કપડું છે કે કોથળો છે, આવી રીતના પાછું પાંચ છ કલાક પછી એક વખત હલાવવાનું અને પાછું ફરીથી ઢાંકી દેવાનું. ત્યારબાદ બીજામૃત તૈયાર થઈ જાય તો બાર કલાક પછી તો આવી રીતના કપ કાપડથી ગાળી લેવાનું છે બીજામૃતને. અને ગાળવા પહેલાં હલાવવાનું નહીં તો જલ્દી ગળાઈ જાય. આપણે અહીં હલાવાઈ ગયું છે એટલે ગાળવામાં થોડો પ્રોબ્લેમ પડે છે, પણ સ્થિર પડ્યું હોય ત્યારે ઉપર આસ હોય ને એ આસ જ આપણે કામમાં લેવાની હોય છે, એટલે નિરાતે વ્યવસ્થિત ગાળી લેવાનું. ત્યારબાદ ગાળેલું આસ વધે પાણી એનો જ ઉપયોગ કરવાનો છે અને ગોબર અને કચરું અન્ય હોય તો એ એક સાઈડ નીકળી જાય છે.
જે તત્વો આપણે બીજામૃતમાં મેળવવાના હોય છે તે બધા આમાં પાણી ભેગા દ્રાવ્ય થઈ ગયા હોય છે. ગોબરના છે, ગૌમૂત્રના છે, ચૂનો છે, માટી છે. ગળાઈ ગયા પછી વ્યવસ્થિત જો તમને બતાવીએ, જો ગાળેલું પાણી હતું ને એને આવી રીતના આપણે એક મણ, એકથી દોઢ મણ બિયા લીધા છે. ફોર ફોર વન બિયારણ છે મગફળીનું. એમાં અડધા લીટર જેટલું આપણે જો આવું ચોખ્ખું બીજામૃત આપીએ છીએ, કચરાવાળું નહીં, છાણવાળું, ગોબરવાળું નહીં, ગાળીને ચોખ્ખું કરેલું બીજામૃત તૈયાર આપીએ છીએ. આવી રીતના વ્યવસ્થિત છંટકાવ ઉપર કરીને અંદાજે પચીસ કિલો આસપાસ બિયા છે અને અડધા લીટર આસપાસ બીજામૃત છે. અડધા લીટરથી સહેજ વધારે એટલું, છસો મિલી જેટલું. તો એટલું બીજામૃત નાખીને આવી રીતના કલતાનમાં ફેરવવાનું, તો સરસ મજાનો પટ લાગી જાય છે. જેવી રીતના લોકો રાસાયણિક દવાનો પટ મારતો હોય એવી જ રીતના આપણે બીજામૃતનો પટ મારવાનો છે. આ રીત છે એની. પટ લાગી જાય ત્યારબાદ આપણે બિયાને વ્યવસ્થિત રીતે છાંયે કલતાન પાથરીને તેમાં સૂકવવાના છે. છાંયે સૂકવવાના છે. છાંયે સુકાઈને વ્યવસ્થિત અને ઉપરથી બાજુમાં તગારામાં રાખ દેખાય તે રાખનો છંટકાવ પણ ઉપરથી આપણે કરશું. તો બિયાને વ્યવસ્થિત છાંયે સુકાઈને પાછા કડકો બોલે એવા સૂકવી દેવાના, પણ છાંયે જ સૂકવવાના છે. જો ભેજ બરોબર લાગી ગયો છે એવું બતાવાય છે. ત્યારબાદ છાંયે સૂકવી દો. જો આપ જોઈ શકો છો, તમને અત્યારે સૂકવેલું બતાવવામાં આવે છે. આવી રીતના કલતાન પાથરીને સૂકવીને પોળા કરીને ઉપરથી રાખનો છંટકાવ કરી દેવાનો, એટલે રાખનો પણ પટ લાગી જાય. રાખનું પણ ઘણું મહત્ત્વનું છે, રાખ ઘણી મહત્ત્વની છે. સારામાં સારું ફૂગનાશક રાખ છે. બીજામૃત તો છે જ, સાથે સાથે રાખ એડ કરીએ તો રિઝલ્ટ પ્લસ થઈ જાય છે. તો આવી રીતના આપણે વ્યવસ્થિત સૂકવીએ છીએ. બીજામૃતના ફાયદા ઘણા છે અને ખર્ચમાં ઝીરો છે. ગોબર ગૌમૂત્ર તો ગાય રાખતા હોય એટલે ઘરે જ હોય છે, અને ચૂનો પડીકીનો પચાસ ગ્રામ એટલે નોર્મલ કિંમત હોય છે. બાકી તો માટી હોય. જો આવી રીતના અમે ઉપરથી રાખનો છંટકાવ કરીએ છીએ તો બીજમાં બીજામૃતનો પટ આપ્યા પછી રાખનો છંટકાવ તરત કરવાથી આવી રીતના લાગી જાય છે વ્યવસ્થિત. પછી ઉપરથી હાથ ફેરવી દઈ, પણ બહુ બિયાને ફેરવવા નહીં, જેથી કરીને ફોતરી ઉખડે નહીં. ફોતરી ઉખડે તો બિયા ફેલ થવાની શક્યતા રહે, ફાટું થાય તો પછી ઉગવાનો પ્રશ્ન રહે, ઉગે નહીં એવું બધું હોય. માટે આપણે બિયાનો ખ્યાલ જેમ સહેજ સહેજ હળવા હાથે હાથ ફેરવાનો હોય છે, એટલે રાખ છે એ બિયામાં વ્યવસ્થિત ભળી જાય.
રાખનો પટ વ્યવસ્થિત આપ્યા પછી લગભગ અડધી કલાકમાં કે કલાકમાં વાટીને બિયા સુકાઈ જતા હોય છે. ત્યારબાદ આપણે જગ્યા ફેરવી નાખવાની અને ફરીથી સાંયે જ સૂકવવાના, પણ જગ્યા ફેરવીને. ત્યારબાદ આપણે આ પટ મારતા મારતા એક બીજું નુસ્ખો છે કે કોઈ પણ દ્વિદળ વનસ્પતિ હોય એને વાવતા હોય તો ત્યારે મિક્સ પાકમાં એકદળી વનસ્પતિ કંઈ પણ વાવવું જોઈએ. તો આપણે એકદળી વનસ્પતિની છાંટ નાખી છે મકાઈની. મકાઈ છે એમાં એના મૂળમાં રાઇઝોબિયમ બેક્ટેરિયા હોય છે, જે દ્વિદળ વનસ્પતિને ખૂબ જ લાભ આપતા હોય છે. એના મૂળને સારો ખોરાક મેળવવા માટે યોગ્ય જગ્યાએ પહોંચવા માટે પોષણ આપતા હોય છે. તો એવો સરસ મજાનો લાભ પ્રાકૃતિક ખેતીમાં આપને બતાવવામાં આવ્યો છે. તો કોઈ પણ બીજ વાવીએ, આવી રીતના મિક્સમાં મકાઈની છાંટ નાખીએ, જે એકદળી વનસ્પતિ અને દ્વિદળી વનસ્પતિનું મિશ્રણ છે. દ્વિદળ વનસ્પતિ વાવતા હોય તો એકદળની છાંટ નાખવાની, એકદળ વનસ્પતિ વાવતા હોય તો દ્વિદળની છાંટ નાખવાની. એના વિશે આપણે વિશેષ આગળના આની પછીના વિડીયો આવશે એમાં એકદળ દ્વિદળની માહિતી આપણે ફિલ્ડ ઉપર જણાવશું. જે કૃષિ સખી તાલીમ હતી એમાં આપણે વ્યવસ્થિત માલીમાં માહિતી આપી છે, તે આપણે આના નેક્સ્ટ વિડીયોમાં જણાવશું. જો સરસ મજાનું બીજને વાવવાનું કામ શરૂ છે. પ્રાકૃતિક ખેતીમાં બળદનું પણ ખૂબ જ મહત્ત્વ રહેલું છે, કારણ કે કારણ કે કોઈ પણ જાતની નિંદામણનાશક દવાનો ઉપયોગ નહીં કરવાનો હોવાથી પ્રાકૃતિક ખેતીમાં બળદ ન હોય તો પ્રાકૃતિક ખેતી ઘણી અઘરી. બીજામૃતનો પટ આપવાથી કોઈ પણ પ્રકારના જમીનજન્ય રોગ બીજમાં લાગતા નથી, બીજને કીડા કે અન્ય કોઈ જીવ ઉગતા ખાતા નથી. ત્યારબાદ ઉગસુકનો રોગ સુકારો જે આવે છે તે બીજામૃતનો પટ આપેલો હોય છે તેમાં એ પ્રશ્ન આવતો નથી. આવી રીતના બીજામૃતનો પટ આપવાથી ખૂબ જ લાભ થાય છે. રાસાયણિકના પટમાં જે ફાયદો થાય છે થતો હશે એનાથી દસ ગણો વધારે બીજામૃતના પટ આપવાથી ફાયદો થતો હોય છે. સારો ઉગાવ અને પંચાણું ટકા આસપાસ જર્મિનેશન હોય છે, જેના કારણે આપણે બીજ બીજનો બિયારણના દરમાં જ લાભ થઈ જતો હોય છે. તો બીજામૃતનો પટ આપ.